શતાબ્દી મહોત્સવ નિમંત્રણ. ગંગાના ખોળામાં અને હિમાલયની છાયામાં એક દિવ્ય આધ્યાત્મિક કુંભ. નમસ્તે પરિજનો, આજે અમે તમારી સાથે એક એવા પવિત્ર સમાચાર શેર કરવા માંગીએ છીએ જેની રાહ વર્ષોથી જોવામાં આવી રહી છે. 20થી 23 જાન્યુઆરી 2026 દરમિયાન શાંતિકુંજ, હરિદ્વારમાં શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહત્વ: આ અવસર ત્રણ પવિત્ર સ્તંભોના 100 વર્ષ પૂર્ણ થવાની ખુશીમાં છે. 1. 1926થી પ્રજ્વલિત અખંડ દીપકના 100 વર્ષ. 2. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીની અવિરત તપસ્યાના 100 વર્ષ. 3. વંદનીય માતા ભગવતી દેવી શર્માજીના પૃથ્વી પર અવતરણના 100 વર્ષ. ઉદ્દેશ્ય: ડૉક્ટર પ્રણવ પંડ્યા અને શૈલબાળા પંડ્યાજી જણાવે છે કે આ કાર્યક્રમ માત્ર ગાયત્રી પરિવાર માટે નથી, પણ સમગ્ર માનવતા માટે છે. આ એક એવો આધ્યાત્મિક પ્રકાશ છે જે રાષ્ટ્રને જાગૃત કરશે અને આવનારા દાયકા માટે નવા નેતાઓનું નિર્માણ કરશે. સંદેશ અને રજિસ્ટ્રેશન: જો તમે પણ આ સિદ્ધપીઠ અને ચૈતન્ય તીર્થની ઊર્જાનો લાભ લેવા માંગતા હોવ, તો વસંત પંચમી કાર્યકર્તા સંમેલનમાં ચોક્કસ પધારો. નીચે આપેલી લિંક પર ક્લિક કરીને તમારું ઓનલાઇન રજિસ્ટ્રેશન અત્યારે જ કરાવી લો. આવો, આ દિવ્ય પ્રકાશના સાક્ષી બનીએ અને રાષ્ટ્ર જાગૃતિના આ પવિત્ર કાર્યમાં સહભાગી બનીએ. નિમંત્રક: ડૉક્ટર પ્રણવ પંડ્યા અને શૈલબાળા પંડ્યા, શાંતિકુંજ, હરિદ્વાર.